Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. સંત માથ્થીકૃત શુભ સંદેશના પાંચમા અધ્યાયના વચનો 17થી 19માં પ્રભુ ઈસુ કહે છે, જે કોઈ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે. સાંભળીએ.
એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા અને વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું,
તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે?
ઈસુએ કહ્યું,
તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો.
વળી તેમણે કહ્યું,
તમારી પોતાની રૂઢિ પાળવાને ખાતર તમે ઈશ્વરની આજ્ઞાનું ખાસું ઉલ્લંઘન કરો છો. કારણ મોશેએ કહ્યું છે કે તારા માતા પિતાને માન આપવું અને જે કોઈ માતા પિતાને શાપ દે તેને મોતની સજા કરવી. પણ તમે તો કહો છો કે જો કોઈ પોતાના માતા પિતાને કહી દે કે મારું જે કાંઈ તમને મળવાનું હતું તે કુરબાન છે, એટલે કે ઈશ્વરને અર્પણ થઈ ચૂકેલું છે, તો પછી તમે તેને પોતાના માતા પિતા માટે કશું કરવા દેતા નથી. આમ તમે તમારી પરંપરાગત રૂઢિને ખાતર ઈશ્વરની આજ્ઞાને ફોક કરો છો અને આવું તો તમે ઘણું ઘણું કરો છો.
Sneh na Spandan, Spandan.
ઈસુ આજ્ઞાઓને અને આજ્ઞાપાલનને ખૂબ મહત્વ આપે છે. સૌપ્રથમ ઈસુ પોતે આજ્ઞાપાલન કરે છે એવું ઈસુ જાહેર કરે છે. ઇસરાયેલીઓ માટે આજ્ઞાઓનું લખાણ થયું છે ધર્મસંહિતામાં અને પૈગંબરોના વચનોમાં. ધર્મસંહિતા અને પૈગંબરો Bible ના બે પેટા વિભાગો છે, જેને આપણે કેથલિકો જૂના કરારના પેટા વિભાગો કહીએ છીએ. ઈસુ આ નિયમોનું પાલન કરે છે. ઈસુ આજ્ઞાભંગ કરતા નથી. ક્યારેક આપણે એવું સમજીએ છીએ કે ઈસુ વિશ્રામવારનો ભંગ કરે છે. ઈસુ વિશ્રામવારનો ભંગ કરતા નથી. વિશ્રામવારનો હેતુ જીવન આપવાનો છે અને ઈસુ વિશ્રામવારે જીવન આપે છે. આ તો વિશ્રામવારનું પાલન કર્યું કહેવાય. ક્યારેક આપણે માનીએ છીએ કે ચર્મરોગીનો સ્પર્શ કરીને ઈસુ આજ્ઞાનો ભંગ કરે છે. સ્પર્શ ન કરવો એ તો તકેદારી અને સાવચેતીના પગલાંરૂપ છે. એ તો માનવે ઘડેલો રિવાજ છે. સંપૂર્ણ તકેદારી રાખી ચર્મરોગીને કરેલો સ્પર્શ આજ્ઞાભંગ નથી જ. ઈસુ આજ્ઞાપાલન કરીને આજ્ઞાપાલન કરવાનો ઉપદેશ આપે છે. ઈસુ આજ્ઞાનો ગુણધર્મ જણાવે છે. આજ્ઞા ચિરસ્થાયી છે. આકાશ અને પૃથ્વી આપણને ચિરસ્થાયી લાગે છે, પણ તે લોપ પામવાના છે. આજ્ઞા તો કાયમી રહેવાની છે. સ્થળ બદલાય, સમય બદલાય, પણ આજ્ઞા તો એની એ જ રહેવાની. દાખલા તરીકે, વ્યભિચાર ન કર. આ આજ્ઞા સ્થળ બદલાય, સમય બદલાય, પણ તે ન બદલાય. આવા ચિરસ્થાયી ગુણધર્મને કારણે ઈસુ આજ્ઞાપાલનનો આદેશ આપે છે. જે કોઈ આજ્ઞાભંગ કરે અથવા પોતાના ખરાબ નમૂનાથી અન્યને આજ્ઞાભંગ કરવા પ્રેરણા આપે તે માનવ ઈશ્વરના રાજ્યમાં એકદમ હલકો. ઈશ્વરનું રાજ્ય એટલે જ્યાં ઈશ્વરની ઈચ્છાનો અમલ થાય છે. ઈશ્વરની ઈચ્છા આજ્ઞામાં અથવા નિયમમાં વ્યક્ત થાય છે. એટલે જ આજ્ઞાપાલન કરનાર અને અન્યોને આજ્ઞાપાલન શીખવનાર ઈશ્વરના રાજ્યમાં મહાન.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે પામશો પ્રકાશનો પ્રાણ.
રાત જાય દિન આવે, ઉગતી સવાર, પંથ ઊંધો કરો તેજ અંગીકાર.
રાત જાય દીન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો થશો ગુણવાન.
આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ, ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ.
તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ.
અંધારાના પંજામાંથી સહુને છોડાવી પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો થશો ગુણવાન, ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ.
ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ.
ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન. આપણ સૌનું મોત ટાળી દીધો તેજ પ્રાણ.
પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ
આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ પાસે.
આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.